આગામી ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના ચોવીસ કલાક સુધી ત્રણ માસ માટે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થતા તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનોની અવરજવર પ્ર- પ્રતિબંધ. ગોલ્ડન બ્રિજના સમાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરી સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. નર્મદા મૈયા બ્રિજ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે ઘણો સહાયક છે અને સદર બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ નહીવત રહેવા પામ્યું હતું. પરંતુ ત્યારબાદ રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક જેવા ભારે વાહનો નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતોમાં ખૂબ જ વધારો થવા પામ્યો હતો. ભરૂચ જિલ્લામાં સામાન્ય નાગરિકો માટે વીડિયો તથા ફોટા દ્વારા સદર બાબતે ફરિયાદ કરવામાં આવી હતી. નર્મદા મૈયા બ્રિજ ભરૂચ અંકલેશ્વર શહેરને જોડતો બ્રિજ હોય, જેથી ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત તથા વેપારીઓ તથા સામાન્ય જનતા સદર બ્રિજ પરથી પસાર થાય છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તથા અંકલેશ્વર તરફથી અવરજવર કરતા વાહનો, મોટા વાહનો જેવા કે લક્ઝરી બસો, ટ્રકો વગેરેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહે છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ તેમજ કોલેજો, બસ સ્ટેશન આવેલ છે, જેથી ભારે તથા અતિભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પણ પૂરતી સંભાવના રહેલ છે. જેથી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી ભારે તથા અતિભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ લાદવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા હલ થાય તેમ છે. તેમજ અકસ્માતના બનાવ ન બને તે માટે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવો આવશ્યક જણાતો હોય, જાહેરનામાથી તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ સુધી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી ભારે તથા અતિભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને તેની મુદ્દત વધારવી જરૂરી જણાતા હોય નીચે મુજબ હુકમ કરવામાં આવેલ છે. તુષાર ડી સુમેરા, જિલ્લા મેજિસ્ટ્રેટ, ભરૂચ. ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ તેત્રીસ એક બી અન્વયે મળેલ સત્તાની રૂએ પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ ચોવીસ કલાકથી ચાર આઠ બે હજાર ચોવીસના રોજ ચોવીસ કલાક સુધી ત્રણ માસ માટે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થતા તમામ પ્રકારના ભારે તથા અતિ ભારે વાહનો જેવા કે ખાનગી બસ, તમામ પ્રકારના ભારે ટ્રકો, ટેમ્પા, ટેન્કરો, two wheeler, three wheeler, four wheeler, car, શાકભાજી વહન કરતા નાના લોડિંગ વાહનો તથા દૂધ વિતરણ સાથે સંકળાયેલ નાના લોડિંગ વાહનો સિવાયના તમામ વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવા હુકમ કરવામાં આવ્યો છે. વધુમાં જાહેરનામાથી આપાતકાલીન સેવા માટેના વાહનો જેવા કે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડના વાહનો તેમજ એસટી બસોને પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવે છે. આ જાહેરનામાના આદેશનું ઉલ્લંઘન કરનાર ઇસમ ભારતીય ફોજદારી ધારાની કલમ એકસો અઠ્યાસી અને ગુજરાત પોલીસ અધિનિયમની કલમ એકસો એકત્રીસ મુજબ શિક્ષાને પાત્ર થશે તેમ જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચની એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.